અંકલેશ્વરમાં શ્રી ગણપતિ ચેરીટેબલ ટ્રસ્ટનું શુભારંભ ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું અને સાથે શ્રી ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટ અંકલેશ્વરના ઉપક્રમે સૌ પ્રથમ વખત આંતર સમાજ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. અંકલેશ્વર ઉમરવાડા રોડ પર આવેલ બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે આજરોજ ટુર્નામેન્ટનો પ્રારંભ ટોસ ઉછાળી દીપ પ્રાગટ્ય કરી ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, પાલિકા કારોબારી અધ્યક્ષ નિલેશભાઈ પટેલ, આઈટીવી ગુજરાતી ન્યૂઝ ચેનલના ડાયરેક્ટર સપકતભાઈ ભૈયા સહિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થાના પ્રતિક કશ્યપ, સુરેશ પટેલ, કેયુર રાણા સહિત સભ્યો દ્વારા પ્રથમ વખત યોજવામાં આવી આવી રહેલી ટુર્નામેન્ટમાં આઠ ટીમો ભાગ લઈ રહી છે, જેમાં રોહિત સમાજ, રાણા સમાજ, કાછિયા સમાજ, પટેલ સમાજ, કશ્યપ સમાજ, સુરતી સમાજ, આર્ય સમાજ, કોળી સમાજ અને મોચી સમાજની ટીમોએ ભાગ લીધો હતો અને સાથે તમામ સમાજના પ્રમુખ અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત આજ રોજ આંતર સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ પ્રસંગે અહીંયા ઉપસ્થિત સમાજના પ્રમુખશ્રી, તમામ ટ્રસ્ટીશ્રીઓ, જે પ્રકારે આંતર સમાજની ચિંતા કરીને આ ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટે જે આયોજન કર્યું ત્યારે સૌપ્રથમ તો હું પહેલાં હું ખૂબ અભિનંદન પાઠવું છું. જે રીતે ગ્રાઉન્ડ ઉપર રમતગમત રમવાને કારણે એક શારીરિક પર આપણને ફાયદો થતો હોય છે. આપણે જોઈએ છે કે શારીરિક સ્વચ્છતા માટે યોગ કરતા હોય છે, રમત રમત રમ રમતા હોય છે. ત્યારે આજે અહીંયા જે આઠ જેટલી ટીમો આજે અહીંયા ભાગ લઈ રહી છે ત્યારે તમામ ટીમોને હું ખૂબ શુભેચ્છા પાઠવું છું. હાર જીત તો સિક્કાની બે બાજુ છે, એ આજે હાર તો કાલે જીત. ત્યારે તમામ અહીંયા સમાજના લોકો જે ક્રિકેટ રમી રહ્યા ત્યારે એ તમામને અભિનંદન પાઠવું છું અને આપણે તમામ લોકો ખેલદિલીપૂર્વક આજે અહીંયા મેચ રમીએ અને લોકોને આપણે આપણું કર્તવ્ય દેખાવીએ એવી શુભકામના પાઠવું છું. આ તમામ ટીમોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.